gujarat વિધાનસભામાં આજથી ચોમાસા સત્રની શરૂઆત થવાની છે અને આ શરૂઆતની તબક્કામાં પહેલા જ દિવસે વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને chaitar vasava કે જેઓ છેલ્લા બે મહિના કરતાં પણ વધારે સમયથી જેલની અંદર બંધ છે અને આજે તેઓ જેલની અંદરથી બહાર આવી ચૂક્યા છે. chaitar vasava આજે વડોદરા સેન્ટ્રલ જેલની અંદર બહાર આવતાની સાથે જ તેઓ સીધા જ ગાંધીનગર વિધાનસભા ગૃહ ખાતે પહોંચશે કે જ્યાં આજથી તેઓ વિધાનસભા સત્રની અંદર હાજરી આપશે. જો કે chaitar vasava એ વિધાનસભા ગૃહની અંદર આદિવાસી સમાજનો અવાજ બનવા માટે પહોંચવાના હોવાની વાત એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકવામાં આવી છે. આ બંને નેતાઓ દ્વારા સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકવામાં આવી છે તેમાં આદિવાસી સમાજના લડાયક નેતા હોવાની વાત એ લખવામાં આવી છે. જો કે તેમના વિસ્તારની અંદર બે મહિના કરતાં વધારે સમયથી chaitar vasava હાજર ન હતા. એ દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મોરચો સંભાળ્યો હતો અને મોરચો સંભાળતા અનેક વખત ચૈતર વસાવાના સમર્થનની અંદર ગાબડાઓ પણ પાડ્યા છે. અને chaitar vasava જ્યારે જેલની અંદરથી આજના દિવસ દરમિયાન તેઓ છૂટીને જ્યારે વિધાનસભા ગૃહની અંદર પહોંચશે એ દરમિયાન એક એવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે ગાંધીનગર ખાતે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્રિત થાય અને તેમનું સ્વાગત કરે. જો કે ચૈતર વસાવાને કેટલીક શરતોને આધીન જામીન મળ્યા છે, જેમાં તેઓ નર્મદા જિલ્લાની અંદર પ્રવેશ નહીં કરી શકે એટલે પોતાના મત વિસ્તારની અંદર પણ નહીં જઈ શકે. આ ત્રણ દિવસ દરમિયાન તેઓ પોતાના મત વિસ્તારની અંદર તો પ્રવેશ નહીં કરી શકે, સાથે સાથે વિધાનસભા ગૃહની અંદર કેટલાક સવાલોના જવાબ તેઓ પૂછશે, પરંતુ તેની સામે તેમને વળતા જવાબ જે મળવાના છે એ જવાબનો પ્રત્યુત્તર મીડિયા સમક્ષ તેઓ આવીને નહીં આપી શકે. મીડિયા સમક્ષ કોઈ પણ પ્રકારનું નિવેદન આપવા માટેની મનાઈ ફરમાવવામાં આવી છે અને આ જ મનાઈ અને આ શરતોને આધીન gujarat હાઈકોર્ટ દ્વારા તેમના હંગામી જામીન એ મંજૂર રાખવામાં આવ્યા છે. આમ તો ચૈતર વસાવાના હંગામી જામીન એ નર્મદા કોર્ટ દ્વારા મંજૂર કરાયા છે, પરંતુ હાલ હવે chaitar vasavaએ જ્યારે વિધાનસભા ગૃહની અંદર પહોંચશે ત્યારે સૌ કોઈની નજર એ છે, બે મહિના અને દસ દિવસ જેટલો સમય વીત્યો છે જેઓ તેઓ જેલની અંદર છે, તો તેઓ કયા કયા મુદ્દાને આધારિત એ વિધાનસભા ગૃહની અંદર અવાજ ઉઠાવશે અને આ તમામની વચ્ચે પરિવારના સભ્યો દ્વારા કયા પ્રકારનું તેમનું સ્વાગત કરવામાં આવે છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર નીકળતાની સાથે જ પરિવારના સભ્યો સાથે શું કંઈ એ મુલાકાત થાય છે, કેમ કે આજે ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર દરમિયાન તેમને હાજર રહેવાનું છે અને જ્યારે તેઓ હાજર રહેશે એ દરમિયાન શું કંઈ ઘટના બને છે તેના ઉપર સૌ કોઈની નજર છે અને અમે પણ આપણે તમામ ઘટના અને પળે પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. કેમ કે છેલ્લા બે મહિના અને દસ દિવસથી જ્યારથી chaitar vasava જેલમાં બંધ છે ત્યારથી સતત એ ગુજરાતની રાજનીતિની અંદર હલચલ મચી રહી છે અને ખાસ દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં કે જ્યાં ચૈતર વસાવાના સમર્થનમાં અત્યાર સુધી congress અને અનેક રાજકીય પાર્ટીના નેતાઓએ તેમના સમર્થનની અંદર આવી ચૂક્યા છે. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ પણ નિવેદન આપ્યું છે કે ચૈતર વસાવાને કાયમી જામીન મળવા જોઈએ. જો કે હવે એક વાત એ પણ સામે આવી રહી છે કે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા બાદ શું સંજય વસાવાની જાહેરની અંદર માફી માંગશે ખરા? કેમ કે સંજય વસાવાએ ચૈતર વસાવાને ચેલેન્જ આપી હતી કે તમે જાહેરની અંદર આવીને માફી માંગી લો, અને માફી એ સંજય વસાવાની નહીં પરંતુ ચંપાબેન વસાવાની માંગવાની છે. જો તમે ચંપાબેન વસાવાની જાહેરમાં માફી માંગો છો તો તમને હું આ કેસમાંથી રાહત, એટલે કે હું આ કેસ મારો પરત ખેંચી લઈશ, ત્યાં સુધીની ચેલેન્જ આપવામાં આવી હતી. જો કે ચેલેન્જનો અસ્વીકાર એ વર્ષા વસાવાએ જ કરી દીધો હતો. જાહેરમાં વર્ષા વસાવાએ નિવેદન આપતા કહ્યું હતું કે કોઈ પણ પ્રકારની માફી નહીં માંગવામાં આવે અને કોઈ માફી એ માંગવાની નથી, અને સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે આ કેસ એ ન્યાયિક રીતે લડવામાં આવશે. હવે જોવાનું રહેશે કે ન્યાયિક રીતે લડવામાં આવેલા આ કેસની અંદર હવે આગામી સમયમાં અગિયાર સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટના એડવોકેટ વિક્રમ ચૌધરી જ્યારે હાજર રહેવાના છે એ દરમિયાન કયા પ્રકારની દલીલો એ gujarat હાઈકોર્ટની અંદર થાય છે અને દલીલોના આધારે ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ તેના ઉપર સૌ કોઈની નજર છે. અને આ તમામની વચ્ચે આજે જ્યારે વિધાનસભા ગૃહની અંદર હાજરી આપવાના છે ત્યારે પણ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓએ કદાચ વિધાનસભા ગૃહની અંદર હાજર રહે, ગૃહની બહાર ઊભા રહે અને જેવા ચૈતર વસાવા આવે એવા જ આમ આદમી પાર્ટીની એ વિધાનસભાની અંદર આવેલી ઓફિસ ખાતે તેમનું સ્વાગત સન્માન કરવામાં આવે તો કદાચ નવાઈ નહીં. અને આ સ્વાગત સન્માન દરમિયાન ચૈતર વસાવા અને પક્ષના નેતાઓ વચ્ચે કયા પ્રકારના દ્રશ્યો સર્જાય છે એ જોવું રહ્યું. કેમ કે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીની એ પોસ્ટ જોતા એવું લાગી રહ્યું છે કે બંને નેતાઓએ ભાવુક પોસ્ટ એટલા માટે લગી છે કે કેમ કે આદિવાસી વિસ્તારના લડાયક નેતા છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન તેમના વિસ્તારની અંદર મહત્વની એ ભૂમિકા એ ચૈતર વસાવા નિભાવી શકે તેવી શક્યતાઓ છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કબજે કરવા માટે આમ આદમી પાર્ટીએ તડામાર તૈયારી કરી રહી છે અને એ જ દરમિયાન જ્યારે તેમના લડાયક નેતાઓ જેલની બહાર આવવાના છે ત્યારે આ ત્રણ દિવસ દરમિયાન કયા પ્રકારની રણનીતિ નક્કી થાય છે અને આગામી સમયમાં તેમના જામીન જો મંજૂર થાય છે તો એ જામીન મંજૂર થતાં કયા પ્રકારની રણનીતિ કરાય છે એ જોવું રહેશે. તમારું શું માનવું છે તે અમારા ક્રાઇમ સ્ટોરીના કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને જો હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે પોલિટિકલ વિથ ક્રાઇમની ઘટનાઓ અમે આપના સુધી પહોંચાડતા રહીશું અને દરેક ઘટના એ સચોટતાથી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.